ધાનેરા તાલુકામાં આસ્થાના પ્રતીક સમાન વાલેર ગામ ખાતે આવેલા પૂજ્ય સુંદરપુરી મહારાજની જીવંત સમાધિના દર્શન કરવા માટે આવતીકાલે ભાદરવા સુદ પાંચમના પાવન પર્વે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. આ દિવસ પૂજ્ય સુંદરપુરી મહારાજનો સમાધિ દિવસ હોવાથી તેનું વિશેષ મહત્વ છે. ભક્તોની અતૂટ શ્રદ્ધા છે કે અહીં વર્ષમાં આવતી બાર પાંચમ ભરવાથી તેમની બાધા અને માન્યતાઓ પૂર્ણ થાય છે. આ પરંપરા અનુસાર આવતીકાલની મુખ્ય પાંચમના દિવસે ગુજરાત અને રાજસ્થાન સહિત અનેક સ્થળોએથી પદયાત્રીઓ અને શ્રદ્ધાળુઓનો મોટો પ્રવાહ જોવા મળશે. ભક્તોની સુવિધા માટે ઠેર ઠેર સેવા કેમ્પો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં ભક્તો માટે ભોજન અને અન્ય જરૂરી વ્યવસ્થાઓ ઉપલબ્ધ રહેશે. આ વર્ષે ભોજન પ્રસાદના લાભાર્થી તરીકે વાલેર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ ચેનજી કાજજી વાઘેલા પરિવાર બન્યા છે. જ્યારે વર્ષોથી ચાલી આવતા પરંપરા મુજબ થાવર ગામના પટેલ ભુરિયા પરિવાર દ્વારા પૂજ્ય સુંદરપુરી મહારાજને નૈવેદ્ય ધરાવવામાં આવશે. આ ઉપરાંત અમદાવાદથી આવેલા ભક્તો અને સેવકો દ્વારા સવારે દસ કલાકે નિજ સમાધિ મંદિર પર નેજો ચડાવવાનો કાર્યક્રમ યોજાશે. વાલેરધામ એક એવું પવિત્ર સ્થળ છે જ્યાં શીશ નમાવવાથી અને પાંચમ ભરવાથી અનેક દુઃખો દૂર થાય છે તેવી ભક્તોમાં પ્રબળ શ્રદ્ધા છે. આવતીકાલના વિશેષ આયોજનને લઈને મંદિરના વર્તમાન ગાદીપતિ સુખદેવપુરી મહારાજ દ્વારા ભક્તો અને સેવકોને આ ધાર્મિક ઉજવણીમાં ભાગ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં દર્શન અને ભોજન પ્રસાદની વ્યવસ્થા જાળવવા માટે સ્થાનિક ગ્રામજનો અને સેવકો ખડે પગે સેવા આપી રહ્યા છે, જેના કારણે આ ભવ્ય ઉત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.